બાબતે હજી લોચાઓ 100 7 નંબર મને આપો, 90માં નાના મોટી ક્ષતિ કાઢી દઈશ. તમે કેસ જીતતા નથી એનું કારણ જ આ છે. પછી આપણે કોર્ટમાં જઈને એમ કહીએ મારો કેસ હારી ગયો, હું સાચો હતો હારી ગયો, હારી જાય, તારા કાગળ ખોટા છે. હંમેશા લખેલું વંચાય. કોર્ટમાં જાય, ડિસ્પ્યુટેડ મેટર કોઈ પણ હોય, ન્યાય જોઈતો હોય તો આપણે સાચા હોવા જોઈએ, એ કાગળ ઉપર સાબિત થવું પડે. મેજિસ્ટ્રેટને ખબર છે કે પ્રમાણિક છે, સાચો છે, પણ કાગળ ઉપર ખોટો છે, એ જજમેન્ટ નહીં આપીએ કે એને તો કાયદાની પ્રક્રિયા પ્રમાણે હાલવાનું છે. તો હવે જાય છે રેવન્યુ રેકર્ડને ચોખ્ખા કરવા. અલગ અલગ ત્રણ બાબતો રેવન્યુ રેકર્ડ ચોખ્ખા કરવા માટેની. પ્રથમ તો તમારી સાંકળિયાની કોલમ જ ખોટી હશે, એમાં ગામની વધારાની નોંધો હશે અને તમારી ખૂટતી નોંધો હશે, એ શોધવી જોઈએ. એ વિષય બહુ લાંબો છે. તાલીમ કેમ્પ દરમિયાન હું 4 કલાક શીખવાડું છું ત્યારે વિષય પૂરો થાય છે. ઓવરવ્યૂ આપી દઉં તમને કે ઉત્તરોત્તર જેને કહેવાય ને મેળવતા શીખવી જોઈએ. જે એજ્યુકેટેડ છે એને સમજાઈ જશે. આમાંથી 10 થી વધારે ભણેલા કેટલા? હાલો, ઘણા બધા એને સમજાઈ જશે, એટલું તો સમજાવવું જોઈએ. ન સમજાય એને ખાલી ચોપડી ફાડી છે. હા, ગ્રેજ્યુએટ સુધી ઘણા ચોપડી ફાડી હોય અને ઘણા 5 ચોપડી ભણેલા હોય ને એ ઓલા ગ્રેજ્યુએટને આંટી દેવા હોય. એટલે એવું જરૂરી નથી કે ભણેલા ગણેલાને સમજાય જ જાય, પણ આમાં થોડો ફરક તો હોય જ. 7 નંબરનું સાંકળિયું વારસાગત રીતે ચોખ્ખું ક્યારે કહેવાય? 1958, 52, 56 જ્યારથી એન્ટ્રી હોય, પ્રથમ એન્ટ્રી હોય ને એમાં આગળ પાછળ કોઈના નામ ન હોય. ફલાણા ભાઈના નામે ડીએલઆરના ડેટા આવતા કબજેદારનું નામ દાખલ કર્યું, આને પ્રથમ નોંધ કહેવાય, પ્રમોલગેશનની નોંધ કહેવાય. પ્રમોલગેશનમાં જેનું નામ હોય, પછી પ્રમોલગેશને ગુજરી ગયો હોય એના વારસદાર દાખલ કરેલા હોય. શરૂઆતમાં છે ને આ ત્રણ ત્રણ એન્ટ્રી ભેગી થતી હતી, હવે નથી થતી. 2000ની સાલ પછીથી નથી થતું, ક્યાંક ક્યાંક થતું હતું પણ 2007 પછી તો નથી થતું. વચગાળામાં થોડોક પીરિયડ એવો હોય, સંગમના પાણી છે ને ડોળાયેલા હોય, બે નદીનો સંગમ થતો હોય ત્યારે પાણી ડોળાયેલા હોય, પવિત્ર કહેવાય, પીવાય નહીં, માથે ચડાવાય. એટલે આ બધી ગૂઢ વિષય છે, એમાં નથી જવું આપણે. આ શિક્ષકની પરિભાષામાં વાત કરી દીધી. તો આ સંગમ પીરિયડ કહેવાય 2000 2007 વાળો, ત્યારે સુધારાની પ્રક્રિયાઓ હાલતી હતી, એટલે ત્યાં થોડું થોડું આડાઅવળું છે. પણ પ્રથમ શું થતું હતું કે બધું હારે થઈ જતું હતું એક જ નોંધથી. 2000 પહેલા તો આવું બધું છે જ.
હા,
બાપા ગુજરી જાય એટલે વારસાઈ દાખલ થાય, બધા છોકરાના નામ આવે, છોકરીઓના હક કમી ન્યા ન્યા થાય અને વિભાજન ન્યા ન્યા થઈ જાય.
ન્યા ન્યા 1000 હારે હારે બધી નોંધો પડતી.
એટલે કે આ છોકરી જોઈ, આઈને ચાંદલો કર્યો, જલ જલાવી દીધું, આઈને આવીને ચુંદડી ઉડાડી દીધી, આઈને આ જગ્યા ફેરી ફેરા ફેરાવી દીધા, જમવાનું બાકી છે પાછલા બારીથી બહાર કાઢી લીધા, બહાર ગયા, આવીને બેહી ગયા, વિદાય આપી દીધી. પછી હજી એક પ્રક્રિયા બાકી રહી ને, ઘરે આવતા જતા કરવા પડે, એટલે ન્યા ન્યા આવી પાછા અંદર દાખલ થઈ, મીઠા મોઢા કરી લીધા, વાર્તા પૂરી. બધી પ્રક્રિયા હારે થઈ ગઈ. બીજી ફ્લાઇટમાં ઉડી ફોરેન વહી જવાનું હોય, એટલે બધી પ્રક્રિયા ભેગી કરી. બાકી આટલી બધી પ્રક્રિયા ભેગી થાય નહીં. એટલે હવે જુદી પાડી દીધી બધી કે પહેલા વારસાઈ અથવા હયાતીમાં હક દાખલ થાય, પછી જે છે હક કમી થાય અને પછી વિભાજન થાય, પછી જ થાય, પછી જ થાય, એક એક પ્રક્રિયા પૂરી થઈ ગયા પછી થાય.
નોંધ મંજૂર થયા પછી નહીં, પછી. પછી.
તો જૂની નોંધ જોતા જાઓ કે એમાં વારસાઈ દાખલ થઈ ગઈ, હક કમી થઈ ગયા, વિભાજન થઈ ગયું. પછી આપણે કઈ પાખીમાં આવીએ છીએ? રામજી, માવજી, સામજી ત્રણ છે, તો આપણે માવજી બાપાવાળામાં આવીએ છીએ. આપણે રામજી સામજીને જવાની જરૂર નથી. આપણે માવજી બાપા હોય તો માવજી બાપાનો સર્વે નંબર પકડી લો, કેટલા આવ્યા એ સર્વે નંબરનું શું થયું? તો કે માવજી બાપાના છોકરાના નામ દાખલ થયા, વારસાઈ દાખલ થઈ, હયાતીમાં હક દાખલ થયો, હક કમી થયા, ત્યાંથી આપણા સુધી આવે તો પહોંચી જાવ. બરોબર છે? તો તમારું સાંકળિયાની રેવન્યુ ટાઇટલ ચોખ્ખું છે કે નહીં ખબર પડે. હમણાં સરકારે 8/4/2025ના પરિપત્રથી નવો શબ્દ લઈ આવ્યા, RT LOC certification. એમાં આરટી નું કામ તમારું પૂરું થયું, રેવન્યુ ટાઇટલનું. લીગલ ઓક્યુપન્સીનું પૂરું નથી થતું. આરટી એલઓસી એટલે લીગલ ઓક્યુપન્સી સર્ટિફિકેશન છે, revenue title cum legal occupancy certification. Revenue title તમારું ચોખ્ખું છે કે નહીં તો જુઓ, નહીં કોર્ટમાં જાઓ તો હારી જાઓ. રેવન્યુ ટાઇટલ તમારું ખોટું છે અને એમાં વળી નહીં આવે તો કોક દાવો દાખલ કરી દેશે પાછો રેવન્યુ ટાઇટલ બાબતે. તો રેવન્યુ ટાઇટલ એક જોયું. ક્ષેત્રફળમાં તો કોઈને ખબર જ નથી પડતી. ક્ષેત્રફળના ટોટલ ઉપરથી નીચે મેળવવા જોઈએ, પણ તમારે જરૂર નથી, એટલે વિષય નથી લેતો. એને કરતી વખતે જરૂર પડે છે, પણ તમારે કાંઈ એને લાયક જરૂર છે નહીં અને બને ત્યાં સુધી એને ન થાય એ સારું. ખેતી રહેવી જ જોઈએ.